પ્રારંભ સાથે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં મંડપ મૂરત માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા રામાપીરનો પાઠ સામયુ નગરયાત્રા તથા માતાજીના જવારા વડામણા યોજાયા યોજાશે જે અંતર્ગત માતાજીના નવચંડી યજ્ઞનો સવારે પ્રારંભ કરાયો હતો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સંગીતમય શૈલીમાં યજ્ઞ વિધિ યોજાઈ હતી આજે બીજા દિવસ સવારે સામયુ અને નગરયાત્રા જે શહેરના ટંકારી ભાગોળથી બેન્ડ વાજાના સુરેલા સંગીત સાથે ભક્તિ રસના સથવારે નીકળી રબારીવાસ સહિત શહેરના રાજમાર્ગો પર ફરી અગિયાર કલાકે ભાગલીવાડ ખાતે પહોંચી હતી જ્યાં અગ્રણીઓનું સ્વાગત સન્માન કરાયું ત્યાંથી પરત આવતા બાકરસા સહિત દરગાહ ખાતે ચાદર ચડાવી હતી તથા સિકોતર માતા મંદિરે ઘંટ અર્પણ કરવામાં આવ્યો હતો ત્યારબાદ પરત

આજે એમની નગરયાત્રા હતી અહીં ટંકારી ભાગડથી નગરયાત્રા સિકોતર માતાએ ગઈ ત્યાંથી રબારી વાસ થઈને ભાગલીવાડ ગયા ભાગલીવાડથી બકોર શાહ દાદાએ ચાદર ચડાવીને પછી પરત અમારા સ્થાને પાછા આવ્યા અને અમારા સમાજના વડીલોનું અમે સન્માન કર્યું અને જંબુસરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આવો આવો સાથ સહકાર આપતા રહેજો અને અમારા સમાજના લગતા બધા કાર્યક્રમ થાય છે નવચંડી હતું રામાપીનો પાઠ હતો આજે નગરયાત્રા હતી બોલંબે ma ta ki jay